જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ બાફેલા મગની ભેળ. તો બાફેલા મગની ભેળ કેવી રીતે બનાવવી હું આજે તમને બતાવીશ. તો આપણે મગની ભેળ બનાવવા માટે મેં અહીંયા અડધા બાઉલ જેટલા મગ લીધા છે. મગ મેં બાફેલા લીધા છે, મેં બાફી લીધા છે મગ. અને પછી આપણે ધાણા લીધા છે. એક વાટકી આપણે કાકડી લીધી છે અને ઝીણી ઝીણી સરસ રીતે મેં આ રીતે સુધારી લીધી છે. એક વાટકી જેટલા આપણે ટામેટાં લીધા છે. પછી આપણે આ ચાટ મસાલો લીધો છે, કોબીજ લીધી છે, ઝીણી ઝીણી આ રીતે સુધારી લીધી છે. એક લીંબુનો રસ લીધો છે. પછી આપણે ટામેટા સોસ લીધો છે. પછી આપણે આ જીરું લીધું છે. આખું જીરું એકદમ સરસ રીતે મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે, એક ચમચી જેટલું લીધું છે. પછી આપણે ચટણી લીધી છે ધાણાની અને આપણે ફુદીનાની, અને આ ચટણી મેં આગળની રેસીપીમાં પણ મેં બતાવી છે. સેવ લીધી છે ભેળમાં નાખવા માટે. નાની ચમચી, અડધી ચમચી મેં મીઠું લીધું છે. તો આપણે સરસ રીતે આ બધી સામગ્રી એડ કરી અને આપણે ભેળ બનાવી લઈશું. તો આપણે એક બાઉલમાં જે બાફેલા મગ છે એ બધા એડ કરી દઈશું. બધા મગને મેં એડ કરી દીધા છે બાઉલમાં. હવે જે કંઈ છે આપણે વેજીટેબલ એ બધું એડ કરી દઈશું. ટામેટાં, કોબીજ, કાકડી, પછી આપણે જે આ ચટણી છે લીલી એ આપણે એડ કરી દઈશું. ચાટ મસાલો, જીરું, મીઠું, પછી જે આ ટામેટા સોસ છે એ પણ એડ કરી દઈશું. હવે આપણે સરસ રીતે હલાવી દઈશું આ રીતે.
સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે આપણે મગની અંદર. અને હવે આપણે લીંબુનો રસ લીધો છે, એ પણ એડ કરી દઈશું. થોડુંક આપણે લીંબુનો રસ નાખીએ તો એમ કે આપણને ચટપટી ભેળ લાગે એમ. હવે આપણે થોડાક ધાણા એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડીક સેવ એડ કરીશું આપણે. હવે સરસ રીતે આપણે ભેળ તૈયાર થઈ ગઈ. તો આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને તમે જો એકલા બાફેલા મગ ન ખાઈ શકતા હો, તમે ન ભાવતા હોય, તો આ રીતે તમે ભેળ કરીને ખાશો તો ખૂબ ભાવશે એમ, અને સ્વાદ પણ સરસ આવશે એમ. એવું જ લાગશે કે આપણે એકદમ મમરાની કેમ ભેળ બનાવી એ રીતની જ આપણને લાગશે એમ. અને તમે નાના બાળકોને લંચ ડબ્બામાં પણ તમે આ નાસ્તો આપી શકો છો મગની ભેળનો, કારણ કે આમાં એકદમ પૌષ્ટિક આહાર મળે છે એમ, અને વિટામિન પણ મળે છે. તો એક આપણે વાટકામાં લઈ લઈશું. હવે આપણે વાટકામાં લઈ લીધી છે ભેળ બધી, અને આ રીતે થોડાક થોડાક ઉપરથી ધાણા આપણે પાથરી દઈશું. હવે થોડીક સેવ ઉપરથી આ રીતે એડ કરીશું. તો સરસ રીતે આપણી મગની ભેળ તૈયાર થઈ ગઈ છે. અને જો તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો, ખૂબ ભાવશે અને ખૂબ સ્વાદમાં પણ સરસ લાગશે. તો આ રીતે તમે પણ ઘરે જરૂરથી બનાવજો.